નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી સિઝનમાં પહેલી વખત બે કાંઠે વહી રહી છે. ઓરસંગ નદીમાં ભારે પાણીની આવક થતાં ચેકડેમ પાણીમાં ગરકાવ થયો છે. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી સિઝનમાં પહેલી વખત બે કાંઠે વહે છે. મધ્યપ્રદેશ અને છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદને લઈને ઓરસંગ નદીમાં ભારે પાણીની આવક થઈ છે. ઓરસંગ નદી ખાતે બનાવવામાં આવેલ ચેકડેમ સિઝનમાં પહેલી વખત પાણીમાં ગરકાવ થયો છે. ઓરસંગ નદી મધ્યપ્રદેશથી નીકળી ડભોઈના ચાંદોદ ખાતે 100 કિલોમીટરનું અંતર કાપીને મળે છે. ઓરસંગ નદીમાં સિઝનમાં પહેલી વખત ભારે પાણીની આવકને લઈને જિલ્લાના ખેડૂતોમાં ખુશી જોવા મળી છે.
છોટાઉદેપુર જિલ્લામાં સતત 2 દિવસથી જે ધોધમાર વરસાદને લઈને જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં ભારે પાણીની આવક થઈ છે. આ ઓરસંગ નદી મધ્યપ્રદેશથી નીકળી ડભોઈના ચાંદોદ ખાતે મળે છે. ઓરસંગ નદી ખાતે જે બનાવવામાં આવેલ ચેકડેમ સિઝનમાં પહેલી વખત તમામ ચેકડેમ પાણીમાં ગરકાવ થયા છે. આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે ઓરસંગ નદીમાં સતત ભારે પાણીની આવકને લઈને જે જિલ્લાના ખેડૂતો છે તેમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સિઝનમાં પહેલી વખત જ આ ઓરસંગ નદીમાં આ ભારે પાણીની આવક થઈ છે. જિલ્લામાં સતત 2 દિવસથી ભારે વરસાદ અને ઉપરવાસમાં ભારે વરસાદ પડવાને લઈને ઓરસંગ નદીમાં સતત પાણીની આવક જોવા મળી રહી છે. આ ઓરસંગ નદી મધ્યપ્રદેશથી નીકળી ડભોઈના ચાંદોદ ખાતે મળે છે. સાથે સાથે જે ઓરસંગ નદીમાં પાણીની આવકને લઈને જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. Rihan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.